હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં દેજો. ફરી એકવાર સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. અને આપણે આવી ગયા છે હવે તરસિંગડાના ડુંગરે.
પિક્ચર ચાલુ કરો બે.
તો સામે હવે તરસિંગડાનો dunghar દેખાય છે. આમ તમે જોવો, હું ને મારો ભાઈબંધ બે આવી ગયા છે અને આપણે આ ડુંગરા ઉપર ચડવાનું છે. આ મિની ગિરનાર કહેવામાં આવે છે ભાઈ, એવું છે બધું. તો આપણે જાવીએ, મિની ગિરનાર જેવું છે તો આપણે ચડશું. અત્યારે બપોર પડી ગયા છે, 12 જેવું વાગી ગયું છે, તોય આપણે ટ્રાય મારવાની છે. તો હાલો પછી આગળ વિડીયોમાં મળીએ. તો હાલો આપણે આવી ગયા તરસિંગડાના ડુંગરે અમે બધાય. ને આગળ છે તરસિંગડાનો dunghar અને લાલભાઈ થઈ ગયા મોર.
देखा, कुछ बात थी उसमें। साला दुनिया के तौर तरीके कदम कदम पे चैलेंज करता था।
હાલીને જવાનું છે. હવે ગાડી મેકી દીધી, ગાડી હવે ત્યાં જાય એવું લાગતું નથી. તો આપણે હવે જવાનું તરસિંગડાના ડુંગરે. જો આ dunghar છે, અહીંયા ચડવાનું છે અને આ રસ્તો છે, માણ માણ કરીને ગોયતો છે. ક્યાં ગયો? આમ જો ભાગનો કોથળો ભરી લીધો લાલભાઈએ.
અભી મજા આએગા ના ભીડો.
બાલાજીને કુરકુરિયા ને બુરકુરિયા ને બધું ઉપાડી જ લીધું છે આજ લાલભાઈ, કેમ કે 12 વાગી જાય એટલે ઉપર જઈને ભૂખ તો લાગશે જ. હાલો તે ફાઇનલી ગાય પાછા ચડી ગયા છે. મિની ગિરનાર જેમ કહેવાય છે, પણ આનું નામ છે તરસિંગડો, પણ જાણે મિની ગિરનાર જેવું છે. પણ આમ જો રસ્તો,
અરે કહેના ક્યા ચાહતે હો?
આ ઘટે ને એવો છે. થાકી જા, ટાટિયા મીણા દુખવા. લાલાને પોરો હતો ને ખાવો, પોરો ન ખાવાનો હોય છે ઘડીકમાં. હા, થાકી જવો તને ભાગ ઉપાડ્યો છે ને. હે, જુનાગઢ આવ્યો તો તું માથે પડે, અમારે સાપ અઠવાડિયા પછી બહાર નીકળે. હા,
હાલવાનો રસ્તો એવો છે.
રસ્તા આવવા તો આજ કાંઈ ન કહેવાય, એવા રસ્તા હોય ક્યાં જોઈએ ને. તરસિંગડાનો dunghar, તરસિંગડાનો dunghar કરતા હતા, માણ માણ ગોતી ગોતીને થાકી જાય ને ચડ્યો. કેટલા જ ગામ રીકેડા. હાલો સડી ગયા તો હવે થાકી જશે, પણ ચડવાનો છે જ ગમે એમ કરી.
બે માં કરી નાખી તો આમાં.
હાલો હાલો, આપણે ફાઇનલી હવે અધેર ચડવીએ છે, પણ હવે ધીમે ધીમે હવે મજા આવશે. હવે પગથિયા આવે છે આગળ જો થોડેક, અને આ બધા ચડે છે ને આ અડધા જ ગાડીઓ અહીંયા લઈને આવ્યા જો.
અચ્છા,
આવી જાય ને ગાડી. ગાડી અહીં ન લેવાય તો મજા ન આવે. હાચી મજા આ જ છે પગથિયા ચડવાની ને હાલીને આવવાની. જય ખોડિયારમાં. આમ જોવો ખાલી નજારો જોરદાર.
ના ના, ઉપર કાઢી નાખશું, ઉપર ઉપર કાઢશું. હાલો ધીમે ધીમે ચડવી. હાલો જય ખોડિયારમાં. હવે પાણી નો પીવાય, પાણી નો પીવાય તો હાવ થાકી દો. પાણી પીવો ને એટલે.
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
અપ તળાવ દેખાય જો, તળાવ અહીંથી બતાય છે, ડુંગરા નાના નાના બતાય. એક સામે ડુંગરો છે, એ શેનો છે? પીધું પાણી? આ થાકી ગયો, થાંભલો પસાડતો ને તું વળ લઈ લઈ. હાલો ધીમે ધીમે સડવી. હાલો પગથિયા આવી ગયા, ધીમે ધીમે હવે સડવાની તૈયારી કરવી. જય ખોડિયારમાં. આગળ હાલ્યા જવી ધીમે ધીમે. આ પગથિયા સડતો. ફાઇનલ ગઈ આપણે અત્યારે આવી ગયા છે અને બીજા ભાઈ બને જે થાકી ગયા છે, ધીમે ધીમે નીચે અત્યારે આવ્યા છે. એમાં લાલો તો હાવ થાકી ગયો છે.
नहीं, मैं नहीं मानता।
તું જ થાકી ગયો સંદેશ જાજો તો સડી દા થોડે ના. પાણી નો પીવાય અત્યારે. હવે ઉપર હવે ખોડિયારમાંનું મંદિર છે. આ દેખાય કેવું આમ જો, ધુવાડો ધુવાડો હોય એવું. હવે મિની ગિરનાર દેખાણ હો, જોરદાર, કાંઈ ઘટે જ નહીં. આપણે આવી ગયા મિની ગિરનારમાં, કાંઈ ઘટે જ નહીં, મજા આવે ભાઈ. પવન એક નંબર, કાંઈ ન ઘટે ભાઈ. જોવામાં જોરદાર લાગે છે પણ મસ્તીનો. ચોમાસામાં બહુ મજા આવે અહીંયા, માણસો એટલા હોય હો. જો હજી આમ આગળ છે હો લલા, આ નથી તો હજી આગળ આપણે થોડુંક જવાનું છે. જો કેવીક મજા આવી હે લાલભાઈ? આનંદ આવી ગયો. હજી આગું છો, બહુ આગું નહીં હોય પણ થોડુંક હશે. હાલો તો આપણે આવી છીએ અને અહીંયા એક મંદિર તો આવી ગયું છે, આ ખોડિયારમાંનું છે આ મંદિરે. જો આયા જય ખોડિયારમાં. અને જે આપણે આગળ જવાનું છે ને અડધા આમ જો આપણા ભાઈ બંધુ થોડાક અમે થાકી ગયા છે અને એ થોડાક મોટ થઈ ગયા છે, એ હાલ્યા હતા આગળ હવે નાસ્તો વાસ્તો લઈને, અને અમે પાછળ આવી છીએ ધીમે ધીમે, કેમ કે હવે થાકી ગયા છે. આ ઊંચું જેટલું છે આમ જોવો ને તમે, જ્યાં જોવો ત્યાં આમ નકરું જંગલ જેવું જ. ફાઇનલી ગાઈસ આપણે તરસિંગડાના ડુંગરે આવી ગયા છે. તો આ અહીંયા મંદિર છે અને અમે પહોંચી ગયા છે. તો હાલો, હા જય ખોડિયારમાં.
જય ખોડિયારમાં. હવે અંદર એકુક એકુક પગે લાગી લેવી. આ ખોડિયાર માતાજીનું મંદિર છે. હાલે ચાલ રે, કાલ પછી હું પગે લાગી ગયો, પછી તમારે બધાયનું આવશે. જય ખોડિયારમાં. એક મિનિટ હો, 10 ઉઠાવો જ જોઈ લો. બ્લોગ બનાવે છે ભાઈ, બધાયનું આવી જાય, વી નહીં મેં કીધું. રેડી? ક્યાં આવવાના રાય તો આ આપણે અંદર આ રીતનું કાંઈક ખોડિયાર માનું મંદિર છે. જુઓ તમે, હા ખોડિયાર માનું મંદિર છે. તમે અહીંયા આવો, અહીંયા છોકરાઓના ફોટા ને એવું બધું મેકે છે ને મંદિર આ રીતનું છે. તો તમારે ક્યારેક આવવું હોય તો આવજો. હા,
એ જગદંબા માતું જોગણી અને મારી ખોડિયાર જપીએ તો મારો જાપ. એ મારી ખોડલ અખંડ તારા દીવડા બળે. અરે રે મારી ખોડલ પરગટ થાને આપો યાર.
જય ખોડિયારમાં.
જય માં ખોડિયાર.
તો હાલો હવે આ બધા ભાઈ બહેનો વયા ગયા છે. અહીંયા જો શ્રીફળ ને એવું બધું રાખે છે, તો તમે આવો. અહીંથી નજારો દેખાય છે એક નંબર. હવે પાછા આપણે ઉપર ચડવીએ છીએ. અહીંથી ખોડિયાર માતાજીના મંદિરની સાઈડમાં જ પાછું ઉપર જવાનો રસ્તો છે એક, તો ત્યાં પાછા અમે ચડવીએ છીએ ધીમે ધીમે. જો તમે રસ્તો કેવો છે, બહુ ડેન્જર છે, એટલે ધીમે ધીમે ચડવું પડે એવું છે. આમ જો ઘટે જ નહીં, તમે ગમે આમ કરીને ચડી જ જવાનું છે આજ. પછી ઉપર જઈને નાસ્તો કરવાનો, મજા પડી જવાની. આમ જો આ હા એ કોઈ ઘટે જ નહીં, મજા આવી જાય. હે આપણે આ પહોંચી ગયા. હા ઉપર જો અહીંયા ખોડિયાર માતાજીની ધજા છે અને અહીંયા નાનું એવડું મંદિર હતું છે. અહીંયા સાંજે બે ગયા. આમ જો ચારે બાજુ નજારો જો, કાંઈ ઘટે જ નહીં, બહુ મજા આવે એવું છે. તો આવો તમે. હલો ભાઈ, નાસ્તો કાઢો.
હવે નાસ્તો કરી લેવો, ભૂખ લાગી છે થોડીક. અને આ બપોરના 12:45 જેવું થઈ ગયું છે, તો હવે ખાઈ પીને પછી પાછા ધીમે ધીમે ઉતરશું. અહીંથી આપને એમ લાગે વાદળા નીચે છે એવું લાગે, ધુવાડો ધુવાડો જો.
બધું તોડી તોડીને મને નાખી દઉં.
અને હવે નાસ્તો એ કોથળી હરકી ફાડી નહીં. હવે આપણો નાસ્તો હવે થઈ જાય તૈયાર.
ફાટશે નહીં એવું લાગે છે.
એમ જ હોય.
હવે રેડી હાલશે.
ધજા લે, ધજા લે, સીન જો કેવો.
ખોલી નાખો, ખોલી નાખો. આ આપણે ખોડિયાર માતાની ધજા, ધોળે ધજા હો, ચકલી બનીને પાલે ફરતી હતી માં ખોડલ.
હા વિપુલ કલાકાર.
હાલો ભાઈ, નાસ્તો થઈ ગયો તો આપણો ખુલ્લો, એટલે હમણાં બહાર આટે બોલાવી દેવી. ભૂખા છાસ એવી. હવે ડૂસા કાઢી નાખવાના છે નાસ્તા ઉપર.
मजा आया। और मैं ये जो मजा।
ભૂંગળા એકાદા ઓછા તોડી હાલ છે.
મજા આવી જાય.
ઓલું ભૂંગળા ગમે ત્યારે ભૂંગળા નાખ્યો ને હાથમાં કઈ નહીં આવે.
ભૂંગળા એ પછી પાસ નાખી દેવા ધીમે ધીમે. હા, હાથમાં આવી જાય હમણાં. હું નું આવે ભલા હમણાં નું આવે એ વસ્તુ જ નથી જિંદગીમાં ક્યાંય કાંઈ.
આવી જ જઈ.
બધું આવી જાય, ખાઈ લેવાની વાત છે. આમ જુઓ, જોરદાર. હવે નાસ્તો કરી લે થોડીક વાર. Bye bye.
પવન છક્કા દેખાય છે ખાલી.
બહુ મજા આવી ગઈ.
Control, control.
Lalbhai.
તો ફાઇનલી ગાઈઝ, હવે આપણે નીચે ઉતરવી છે. તો અડધા ઉતરી ગયા ભાઈ, પણ આમ જો આગળ હાલ્યા જાય છે અને હું થોડોક પાછળ રહી ગયો છું, કેમ કે આપણે થોડાક થાકી ગયા છે, એટલે ધીમે ધીમે ઉતરવાનું છે. અને અહીંથી આમ તમે અહીં ચડ્યા હોય તો તમને લાગે નજારો છે એમ કે અહીંયા એક ફેર હવાય તો ખરે જ એમ. મિની જુનાગઢ જ જોઈ લ્યો ને, આમ કાંઈ ઘટે જ નહીં. તો આપણે હવે ધીમે ધીમે આ પગથિયા ઉતરશું, કેમ કે હવે થાકી ગયા છે હવે બહુ, અને તડકો થઈ ગયો છે, 1.5 વાગી ગયો. આમ જુઓ ગાઈસ, આ બધા ક્યાંથી ઉતરે છે આમ તમે જુઓ, આ ડુંગરો છે, શોર્ટકટ છે ભાઈ, શોર્ટકટ લેવા જાય તો આપણે હવે ઉતરી જાય, પછી શોર્ટકટ લેવાનો છે, કેમ કે ફોન હાથમાં છે તો આપણે ઉતરી નહીં આવી. ટ્રાય મારી ફોન હાથમાં રાખીને ઉતરી જાય ધીમે ધીમે. હાલો ઉતરી ફાઇનલી ગાઈસ, આ બધું ઉતરવું એટલે કઠિન રસ્તો છે, ધીમે ધીમે ઉતરવી. આવો રસ્તો છે અહીંયા આપણે તરસિંગડાના ડુંગરે. આમ જો ડેન્જર રસ્તો, તો આપણે ડેન્જર રસ્તો પાર કર્યો ધીમે. તો આપણે હવે નીચે ઉતરી ગયા ડુંગરને, આમ જુઓ તમે. અને ઓલો ડુંગર હતો જો આપણે ચડીને નીચે ઉતર્યા છે સામેથી, અને ઓલો ઠાકીને આવે ધીમે ધીમે. તો આપણે બધા હાલ્યા જ આવે. તો હાલો.
તો આપણે તરસિંગડો ચડીને આવી ગયા છે અને હવે જવાનું છે, ક્યાં જવાનું છે હજી બહુ નક્કી નથી. હવે અહીંથી ઘરે જ આવી કે પછી બીજું કાંઈ રસ્તા આવે તો ત્યાં જ આવી. તો હાલો આગળ જોઈ વીડિયો.